રેલવે સ્ટેશન ઉપર આવો કઈક નજારો છે આ ટ્રેન માં આપડે જન્મ સીટુ આ રીતના છે જોઈ શકો છો તમે ઓ ભાઈ સાબ તમને ગાયો જૂન જૂનટેક ઉપર આવી ગયું હતું વાતાવરણ ખૂબ સારું હતું એટલે ખૂબ ખુબ આપણે સાસણગીર રેલવે સ્ટેશન ઉપર છીએ અને આ રેલવે સ્ટેશન ખૂબ સારું છે અને ચોખ્ખાઈમાં પણ ખૂબ સારું છે અને આજની જર્ની કરવાના છીએ આપણે સાસણગીરથી લઈ જુનાગઢ અને જૂનાગઢનો ડિસ્ટન્સ થશે સેવન્ટી ટુ કિલોમીટર્સ અને નાના બાળકો પાંચથી લઈને બાર વર્ષના ખાલી દસ રૂપિયા ટિકિટ છે અને બોટ મોટા માણસોના વીસ રૂપિયા આવો કાંઈક નજારો છે ભાવનગર ડિવિઝનમાં આવતું સાસણગીર રેલવે સ્ટેશન કાફી ખૂબસૂરત રેલવે સ્ટેશન છે

છે ફાઇનલી આવી જ સ્ટેશન ઉપર ફાઇનલી આપડી ટ્રેન સાસનગીર સ્ટેશન પર આવી ગઈ છે આ ટ્રેન માં આપડે જર્ની કરવાની છે જુનાગઢ સુધી

અહીંયા જોઈ શકો છો અગર કોઈને બાથરૂમ બાથરૂમ લાગે તો બાથરૂમ બી જઈ શકો છો હાથ જો હાથ બી છો 리절 엔진 여기 때문에 조각으로 참을 수렇게 મારો બધું કાળું કાળું થઈ ગયું વાતાવરણ એકદમ સરસ છે મસ્ત મજાનું રોમાંચિત વાતાવરણ કાશિયા ડેસ આવી ગયું છે નાનું સ્ટેશન છે જંગલ વચ્ચે રેઝવટેશન કાશિયા ડેશ

જ ગાડી માટે આપણે હતા અહીંયા ક્રોસિંગ છે કાશી નેસમાં કશ્યનેસ બહુ વાર ઊભી ન રહી સામેવાળી ગાડી તરત નીકળી ગઈ આપણે હજી ત્યાં ત્યાં ઊભા છીએ કાશ્યાનેસ માં ફાઈનલી ભાઈ કાશ્યાનેસ થી નીકળી ગઈ છીએ હવે တဲ့တဲ့။ဟောပါလိုက်တာ။ તાર થી ડિપાચસ સત્તાધરમાં એક સ્ટોલ છે નાનો એવો ભઈ આવો પ્રેશર માં ઓર્ડર પ્રવેશ કરી ચૂક્યા છીએ ભાઈ ચાલતી ગાડીએ ના ઉતરતા અને પેલા જર્ની કરી ત્યારે એક ભાઈ અહીંયા જ ટ્રેન નીચે આવી ગયા હતા સદભાગ્ય બચી ગયા હતા ઇન્જરી થઈ હતી

છે તો ગરમ ભાઈ મસ્ત છે ગરમા ગરમ ચટણી બી સારી છે વિસ્સા વધારે ગાડી ડીપાચર થઈ ગઈ છે જંગલ પૂરું થઈ ગયું છે હવે સ્પીડ તો પકડી લેશે હિસ્સા વધે નીકળ્યા તરત સ્પીડ પકડી લીધી ચપત જ સ્પીડ в эту дорогу.

તિલ્ખાથી ડિપાજર થઈ ગયું છે સ્ટોપ છે જુનાગઢ પહેલા પછી ડાયરેક્ટ જુનાગઢ ભાઈ ના કોઈ અહીંયાથી ઉતર્યું ના કોઈ ચડ્યું પણ સ્ટોપ છે એટલે ઉભું રહેવું પડે ધોરણિયાથી થી ડિપાચર થઈ ગયું છે આજ ડેસ્ટનેશન જૂનાગઢ શહેર આવી ગયું હતું લગાદાર હોર્ન મારવું પડ્યું હાલો દોસ્તો જૂનાગઢ આવી ગયું છે સફરમાં બહુ જ મજા આવી રોમાંચિત સફરિયો વાતાવરણ ખૂબ સારું હતું એટલે ખૂબ જ મજા આવી તો આપણી પૂરી થઈ છે અને જો શહેર કરતા જો અમને લાઈક